મહેસાણામાં રોડ રસ્તાની હાલત કફોડી છે. એક જ દિવસના વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી. બાયપાસ બ્રિજમાંથી મેટલ બહાર નીકળી આવ્યા છે. બે ઇંચ વરસાદે ભ્રષ્ટાચારને ઉજાગર કરી દીધો. મહેસાણામાં એક જ દિવસનો વરસાદ, જ્યાં રોડ રસ્તાની હાલત કફોડી થઈ ગયેલી જોવા મળી રહી છે. એક જ દિવસના વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી. મહેસાણા બાયપાસ પર આવેલ જે બ્રિજ છે તેમાંથી હવે મેટલ પણ બહાર નીકળી આવ્યા છે, સળિયા બહાર નીકળી આવ્યા છે. બે ઇંચ વરસાદે જાણે ભ્રષ્ટાચારને ઉજાગર કરી દીધો હોય તેવી આ રસ્તાની હાલત છે.
ગઈકાલે જે પ્રકારે વરસાદે મહેસાણામાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી ને ત્યારબાદની સ્થિતિ આજે બતાવી દઈએ. વરસાદ જે છે તેણે વિરામ લીધો છે. અત્યારે જે પ્રકારે આ રોડ રસ્તા છે, વરસાદ બાદના સ્થિતિ આપણે વર્ણવી રહ્યા છીએ કે બ્રિજ ઉપર આપણે આવ્યા છીએ. મહેસાણા બાયપાસનો આ બ્રિજ છે, જે જ્યાં આગળ તેના કોન્ક્રીટ નીકળી ગયું છે, માલ સામાન જે છે તે નીકળી ગયો છે અને જે ડામર છે તે નીકળીને બહાર આવી ગયો છે. આવી પરિસ્થિતિમાં જ્યારે બે ઇંચ જેટલો વરસાદ ત્યારે મહેસાણાની અંદર થયો છે અને આ પરિસ્થિતિ છે. વધુ વરસાદ અને ચોવીસ કલાકની જ્યારે વરસાદ પડે તો મહેસાણાના રોડ રસ્તા જે છે ચાલવા લાયક ન હોય તેવી સ્થિતિ આપણે જોઈ રહ્યા છે. કેટલો ભ્રષ્ટાચાર આ વરસાદ જે છે, બે કલાકના બે ઇંચ વરસાદે જ ભ્રષ્ટાચારની ચાડી જે રોડ છે તે ખાઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર જે છે ઉખડીને બહાર નીકળી આવ્યો છે. પાયલ, SandeshNews.